નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા શહેરમાં કોંગ્રેસની કૃષક આંદોલન સભા યોજાઈ. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં ઘેલા નદીના કાંઠે કોંગ્રેસ પાર્ટી દ્વારા કૃષક આંદોલન અંતર્ગત સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને અન્ય કોંગ્રેસના નેતાઓ હાજર રહ્યા હતા. કોંગ્રેસના નેતાઓ દ્વારા ભાજપ સરકાર પર પ્રહારો કરવામાં આવ્યા હતા. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ગઢડામાં જઈને સભામાં ભાજપ સરકારને ખેડૂત વિરોધી સરકાર ગણાવી હતી અને વધુમાં તેમણે જણાવ્યું હતું કે સમગ્ર દેશનો ખેડૂત પોતાના હક અને અધિકાર માટે લડી રહ્યો છે. અને તેમણે વધુમાં જણાવ્યું કે દવા અને ખાતરમાં ટેક્સ નાખીને ખેડૂતો પાસેથી પંદરથી વીસ હજાર રૂપિયા લઈ લીધા છે અને આ સરકાર ખાખી વર્દીના દંડાના જોરે ખેડૂતોના અવાજને દબાવવાનો પ્રયાસ કરી રહી છે. સરકારે માત્ર ખાનગી ઉદ્યોગપતિઓના હિતમાં જ કામ કર્યું છે. બોટાદના હળદર ગામની ઘટનાને લઈ તેમણે આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે સમગ્ર બનાવ સંદર્ભ લોકોને ઉશ્કેરવા માટે જાણી જોઈ તેમના દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું કે આ આંદોલનને વધુ વેગ આપવા માટે આગામી અઠ્ઠાવીસ ઓક્ટોબરના રોજ બોટાદ ખાતે કૃષક યોજવામાં આવશે. ગઢડાની ઘેલો નદી રિવરફ્રન્ટ અંદર કોંગ્રેસના અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મનુભાઈ ચાવડા, ઉનાના પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશ, ભાવનગર જિલ્લા પ્રમુખ પ્રવીણભાઈ રાઠોડ, બોટાદ જિલ્લા પ્રમુખ હિંમતભાઈ કટારિયા, રાણપુર તાલુકા પ્રમુખ પ્રતાપભાઈ ડોડિયા ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ મનસુખ વાળા, ગઢડા.